ભિખારીની ઉદારતા. ગાંધી આશ્રમના આગળ રોજ બેઠો રહેતો એક ભિખારી. નામ હતું મંગલો. ફાટેલા કપડાં, ઢીમણાં પગલાં અને એક લાકડાની લાકડીના આધાર પર ચાલતો. તેના જીવનમાં ભણતર નહોતું, ઘર નહોતું, પરંતુ દિલ દયાથી ભરેલું હતું. દરરોજ મળતી થોડીક રોટલીથી પોતાનું પેટ ભરી લેતો અને જે બચતું તે પાસે બેઠેલા બીજા ભૂખ્યા ભિખારીઓને સાથે વહેંચતો. લોકોને મનમાં એવું હોય કે એક ભિખારી બીજાને શું આપી શકે? પણ મંગલો માનતો કે સાચું ધનિકપણું દિલમાં હોય, ખિસ્સામાં નહીં. એક દિવસ એક નાનકડો બાળક રડતો આવીને મંગલા પાસે આવ્યો. કહે, "મારી માતા બીમાર છે, દવા લેવા પૈસા નથી." મંગલાએ કંઈ વિચાર્યા વગર પોતાની માગીને બચાવેલ થોડાક રૂપિયા આપીને કહ્યું, "બેટા, મારી પાસે આટલા જ છે. ભગવાન ઉપર ભરોસો રાખ, બધું સારું થઈ જશે." એ બાળક દવા લેવા ગયો. માતા સાજી થઈ. થોડા દિવસ બાદ એ બાળકના પિતા મંગલા પાસે આવ્યા અને કહ્યું, "મંગલા, તારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું." મંગલાએ કહ્યું કે ઉપકાર શેનો? આ તો મારી ફરજ છે. દરેક માણસે માનવતા રાખીને મુસીબતમાં માણસની સેવા કરવી જોઈએ. આ વાત સાંભળી તે ભાઈની આંખમાં આંસુ આવી ગયા અને બોલ્યા, "દરેક માણસ આવું વિચારે તો ધરતી સ્વર્ગ બની જાય." ઘણીવાર લોકો મંગલાને પૈસા આપતા, પણ એ તો કહેતો, "મારે જેટલું જરૂર છે એટલું જ આપો, બાકી તમારી પાસે કોઈ વધારે ભૂખ્યો હશે એને આપજો." એક દિવસ મંગલો એ જગ્યા પરથી ગાયબ થઈ ગયો.
કોઈએ કહ્યું કે મરી ગયો લાગે છે, તો કોઈએ કહ્યું કે બીજે ચાલ્યો ગયો લાગે છે. તેમ છતાં તેનું નામ લોકોના દિલમાં જીવી રહ્યું. એક ભિખારી જે વાસ્તવમાં સૌથી ઉદાર હતો.